આજે બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ હતી. આ જન્મ જયંતિને લઈને દલિત સમાજના લોકો દ્વારા ઠેર ઠેર રેલીઓ કાઢવામાં આવી ને આજના દિવસને અનોખી રીતે ઉજવવામાં પણ આવ્યો. ત્યારે રાજકોટના રેસકોર્સ રોડ પાસે થોડાક સમય માટે જે રેલી કાઢનાર દલિત સમાજના યુવાનો છે તેમને અને police વચ્ચે બોલાચાલીના દ્રશ્ય સામે આવ્યા હતા. ત્યારે શું કારણ છે, કેમ police સાથે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિના દિવસે આજે સમગ્ર દેશભરમાં આજે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. બાબા સાહેબ આંબેડકરના સિદ્ધાંતોને યાદ કરવામાં આવી રહ્યા છે. ત્યારે દલિત સમાજના લોકો દ્વારા સમગ્ર દેશભરમાં અલગ અલગ જગ્યાએ વિશાળ રેલી કાઢવામાં આવી હતી. ત્યારે ગુજરાતના રાજકોટમાં પણ આ વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે રાજકોટમાંથી કેટલાક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ પણ થઈ રહ્યા છે. ત્યારે વાત કરીએ તો આજે બપોરના સમયે રાજકોટના રેસકોર્સ રોડ ઉપર દલિત સમાજના યુવાનો છે તે બાઇકો ઉપર રેલીમાં સ્ટન્ટ કરતા જોવા મળ્યા હતા. ટ્રાફિક જામના દ્રશ્ય પણ સર્જાયા હતા. ત્યારે પોલીસ કર્મીએ આ બાઇક ચાલક યુવાનો હતા તેમને સાઈડમાં આવી જવા માટે કહ્યું. આને લઈને વિવાદ વકર્યો, બોલાચાલી થઈ. ત્યારબાદ પોલીસ કર્મી અને દલિત સમાજના યુવાન આમને સામને આવી ગયા. એ સમગ્ર ઘટનાનો વીડિયો પણ હાલ સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો છે. પહેલાં તો આપ આ વીડિયો જોઈ લો.
અને અમારી રેલી સારી નથી લાગતી લોકોને. મારું બાબરિયા ગૌતમ. શું થયું? રેલી અમારી આવતી હતી, બરોબર? તો રેલી આવતી હતી તો અમે ચોકમાં અહીંયા બધે રેલી અમે દર ચોકે ટૂંકમાં અમે ત્યાં ઉભા રહી છીએ, બરોબર? તો અમે ત્યાં ઉભા હતા ને થોડી ટ્રાફિક ક્લિયર અમે કરતા હતા, અમારા લોકો ક્લિયર કરતા હતા, એવું નહોતું. પણ છે ને પ્લસ ઈ ભાઈ આવી, સાહેબ કોન્સ્ટેબલ હતા કોક, આવીને પાછા સીધા ધોકા મહિના ચાલુ કરવા.
બાઇકમેન વગેરે ધોકા મારતા.
હા, હે, મારી હારે ગાડીમાં નુકસાની કરેલી છે, અમુકની ગાડીમાં નુકસાની કરેલી છે.
બાઈકમાં લાકડી મારવા મને સીધા એટલે. કોણ એ
એ કોઈ કોન્સ્ટેબલ છે, અત્યારે ચાલ્યા ગયા છે.
તમારી આમ છે, ઘડીક વાર આમ તોડવી નાખે, આમ તોડવી નાખે.
અને પાછા ગાળો પણ બોલતા હતા.
હું ગાડી લઈને ઊભો, તમારી ગાડીમાં બાઈક મારી
હાલો, ધોકાની વસ્તુ તો અલગ, ગાળો શું કામ બોલવી જોઈએ ભાઈને?
અને હટાવવાનું આવે તો લાકડી હટાવવાનું.
એનું નામ અત્યારે નથી, ભાઈને પૂછ્યું હતું પણ એ ભાઈ ચાલ્યા ગયા છે.
તમે નો સમજતા હો, ઢોર થઈ અમે ભાઈ, તો લાકડીયું મારે પર ઢોર થઈ અમે તો લાકડી મારી મારી જવાનું.
અને વાહનો સાઈડમાં લઈ લેવાની વાત કહી. તેના જ કારણે આ મામલો એકાએક બીચક્યો હતો અને તેને જ લઈને દલિત સમાજના યુવાનોએ જે police કર્મચારીએ તેમને અટકાવવાનો પ્રયાસ કર્યા, તેમની સાથે માથાકૂટ કરી અને સામ સામે police કર્મચારી અને જે યુવાનો હતા તે આવી ગયા હતા. જોકે ત્યાં હાજર પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તેઓ પણ વચ્ચે પડ્યા હતા અને આ મામલો શાંત કરાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે થોડાક સમય માટે રેસકોર્સ રોડ ઉપર હોબાળાના દ્રશ્ય સર્જાયા હતા. ત્યારબાદ આ મામલે દલિત સમાજના આગેવાનોને police અધિકારીઓએ સમજાવતા મામલો થાળે પડ્યો હતો. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.